જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ખરેખર તો મારે આજે એ નથી બોલવાનું, ખરેખર તો મારે આજે એમ બોલવાનું છે, જય જવાન, જય કિસાન. આજે આપણે પાલભાઈ આંબલિયા આવી અને પોરબંદર જિલ્લાની અંદર જે અભિયાન ચલાવ્યું છે, તો ખરેખર તો હું પાલભાઈ આંબલિયાને ધન્યવાદ આપું છું. અને ઘણા બધા પોરબંદર જિલ્લાના ગામડાના ખેડૂતો પણ બહોળી સંખ્યામાં આવ્યા હતા કે ભાઈ પ્રાંત પ્રાંત કચેરી કુતિયાણા, તો એના માટે બધા ખેડૂતોનો પણ આભાર માનું છું. તો મારે તો ખાસ એ કહેવાનું છે કે પોરબંદર જિલ્લાનું રાજકારણ ક્યાં કઈ જગ્યાએ ગયું છે અત્યારે? પોરબંદર જિલ્લાનું રાજકારણ કઈ જગ્યાએ ગયું છે, મારે એ ખાસ કહેવાનું છે. આ કોઈ કોંગ્રેસ, ભાજપ કે કોઈ પણ એકેય પાર્ટીનું આ છે જ નહીં, સ્ટેન્ડ એકેય પાર્ટીનો નથી. આ માત્રમાં માત્ર ખેડૂત માટેનો જ એક સંઘર્ષ હતો. આને જેની જેની જમીનો ધોવાણી છે ને એને ઘરે જઈને પૂછો તો તમને ખબર પડે કે કેની રોજીરોટી કેવી ગઈ છે. અને પોરબંદર જિલ્લાનું રાજકારણ આજ દી સુધી તમારે ત્યાં મત માગવા ગામની અંદર આવવું, કોઈ પણ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તો ત્યારે તમારે ઘરે ઘરે આવે. આજે અમે ખુદ બધા ખેડૂતો ગયા હતા પ્રાંત કચેરી, એક પણ ભાજપ વાળો નથી દેખાણો, એક પણ આપ વાળો નથી દેખાણો, કોઈ પણ વ્યક્તિ દેખાણા નથી. તો આ કોઈ કોઈના ઘરનો પ્રશ્ન નહોતો, કોઈ પાર્ટીનું નહોતું, આ માત્ર ને માત્ર ખેડૂતો માટે હતું. કેમ કે ખેડૂતો, આ પોરબંદર જિલ્લાના ખેડૂતો ક્યાં પાકિસ્તાનમાંથી આવે છે? પાલભાઈ આંબલિયાએ અલ્ટિમેટમ આપ્યું હતું અને પ્રાંત કચેરીની અંદર આજે ત્રીસ તારીખનું અલ્ટિમેટમ આપેલું હતું, તો ત્યાં ખબર જ હોય ને કે ભાઈ ત્રીસ તારીખે ખેડૂતોને અહીંયા આવેદનપત્ર આપવા આવવાના છે. તો સાહેબ શ્રી આજે પ્રાંત કચેરીના સાહેબ શ્રી આજે રજા ઉપર હતા. કેમ ભાઈ ત્રીસ તારીખે હતું એ કોઈને ખબર નહોતી કે લેખિતમાં ક્યાંય આપેલું નહોતું? તો મારું ખાસ કહેવાનું છે કે ખેડૂતો માટે કોઈ કંઈ કરવા માગતું નથી. અને ખાસ કરી અને પોરબંદર જિલ્લો છે એ કંઈ પાકિસ્તાનમાં નથી આવ્યો, પોરબંદર જિલ્લો કંઈ પાકિસ્તાનની અંદર નથી આવ્યો. તો ખાસ કરી અને મારા ખેડૂત મિત્રોને કહું હું કે આપણા જે પોરબંદર જિલ્લાના ગામડાની અંદર કોઈ પણ રાજકારણી આવે ત્યારે તમે એક આ સવાલ તો ખાસ એની મિટિંગ હોય ને એમાં પાંચ જણા કે દસ જણા ઉઠી અને એ મિટિંગ કરજો કે જેથી ખેડૂતો આવેદન પત્ર દેવા માટે પ્રાંત કચેરી કુતિયાણા ગયેલા હતા પોરબંદર જિલ્લાના, ત્યારે કોઈ એકય નેતા નહોતો આવ્યો કે એકેય એકથી બે સરપંચ આવ્યા હોય તો ભલે, બાકી કોઈ સરપંચ નથી આવ્યા ભાઈ. એકથી બે સરપંચ આવ્યા હોય તો ભલે, પણ મારા ધ્યાન પ્રમાણે ગામડાના સરપંચ ઓનલી ફોર ખેડૂતો આવ્યા છે.
તો હું ભાઈ અમારું આ ધોવાઈ ગયું અને એનો સર્વે નથી થતો. જે આ પાલભાઈ આંબલિયા આવ્યા છે તો ખરેખર એનો ધન્યવાદ છે. અને ખાસ ખેડૂના દીકરા હોય ને ભાઈ, પોરબંદર જિલ્લાના ખેડૂના દીકરા, બાકી તો બધાય ખેડૂતની વાત છે, પણ જેટલા જેટલા ખેડૂતોના વિડીયો આડો આવે ને ખાસ કરી અને પોરબંદરના હરેક ખેડૂતના કોઈ લાગતા વળગતા હોય એને વોટ્સઅપ શેર કરજો અને લાઈક ન કરો તો હાલશે, બાકી શેર ખાસ કરીને કરજો કે પોરબંદર જિલ્લાને ખરેખર આ આ આ હિન્દુસ્તાનનું એક અંગ ગણવામાં જ નથી આવ્યું, મને એવું લાગે છે. એનું કારણ છે કે બધા જિલ્લામાં પિયત જમીનોના ઓનલાઈન થયા, તો પોરબંદર જિલ્લામાં હું પિયત જમીન નથી. પિયત જમીન એટલી બધી છે, એ બધી જબરજસ્તી બારજ જમીન જ એ થયા છે, તો હું ભાઈ ખેડૂતોને મળવાનું. અને ખાસ કરીને તમારા દિલમાં જો દયા હોય ને ખેડૂત પ્રત્યે, તો ખાસ કરીને જે બીજે ક્યાંય મારા સબસ્ક્રાઈબરો છે એને આવે આડો, તો ખાસ કરીને તમારા કોઈ પણ મિત્ર મંડળ હોય પોરબંદર જિલ્લાના ગામડામાં એને બધીને ખાસ કરીને મોકલજો. કેમ કે આજે પાલભાઈ આંબલિયાએ જે અવાજ ઉપાડ્યો ને એમાં આજે બહોળી સંખ્યામાં સાતસોથી સાતસો આઠસો માણસ હતું, પણ છતાંય ત્રીસ તારીખનો અગાઉથી અલ્ટિમેટમ હતું કે ભાઈ આવેદનપત્ર આપવા જવાનું છે, તો પ્રાંત કચેરીની અંદર સાહેબ શ્રી રજા ઉપર હતા, પછી કુતિયાણા મામલતદાર સાહેબ આવ્યા, એને આપ્યું. તો આનું કારણ શું કે ખેડૂતો માટે કોઈ જીવતા જ નથી? તો પોરબંદર જિલ્લાનું રાજકારણ કામ આમ થઈ ગયું હોય, પૂરું થઈ ગયું હોય. બધા જિલ્લાની અંદર પિયતોના પૈસા મળ્યા હે, પિયતોનું ઓનલાઈન થયું હે, તો પોરબંદર જિલ્લાની અંદર પિયતવાળી જમીનો નથી. હાલો તમે મારા ભેરા ભાદર કાંઠાની જમીનોવાળા અને એથી આગળ જતા ભાદર બે ફાર્મ થઈ હતી, બે ફાર્મ વરસાદ થયો એ કંઈ નુકસાનકારક નથી, પણ જ્યારે ત્યારે ડેમની ડેમવાળાઓની બેદરકારીને લીધે જ્યારે વરસાદ પણ ચાલુ હોય ત્યારે બધા ડેમ એકારી ઓવરફ્લો થાય અને બધીના બારા ખોલે અને પથારી અહીં ખેડૂતની ફેરવે. કેટલા એટલા એવા ખેડૂતો છે કે એને આજે ખેડવા માટે જમીન નથી રહી, ત્યારે કોઈ આવતું નથી. કેળા ધોવાઈ ગયા છે, ખેતરું ધોવાઈ ગયા છે. તો કારે ઉનાળે પાણી જોતું હોય ત્યારે અમારા ધારાસભ્ય શ્રી કાંધલભાઈ આજે એટલા વર્ષથી છૂટાય છે, તો એ પૈસા ભરે પાણીના, છતાંય પાણી તોય અલ્લા તોભે છોડાવે છે, મહા મુશ્કેલીથી પાણી આવે છે. તો આજે પોરબંદર જિલ્લાની અંદર કોઈ એવો રાજકારણી નથી ભાઈ કે પોરબંદર જિલ્લામાં બિન પિયતનું ઓનલાઈન થાય છે તો કોઈ કહેવાવાળો નથી કે પોરબંદર જિલ્લાની અંદર રાજકારણમાં કંઈ રહ્યું જ નથી. ખાસ કરીને મારા ખેડૂત ભાઈઓને કહું હું કે તમે તમારા ગામની અંદર આજુ વખતે ગમે ત્યારે ચૂંટણી આવે કે મિટિંગો થાય ને તેથી તમે પાંચ વ્યક્તિ ઉઠી અને એક એવો સવાલ ઉપાડજો કે અમે ખેડૂતો, અમારી પોરબંદર જિલ્લાના ખેડૂતો બધાયના જે ભારત ખેતીમાં જે મંજૂર કર્યા છે, ઓનલાઈન કર્યું છે, તે તે તમે તમે લોકો બધા ક્યાં ગયા હતા? ક્યાંય હુતા હતા? તમે ક્યાંય વિદેશ ગયા હતા? અને ખાસ કરીને તમને આની પાછળ તમને પાલભાઈ આંબલિયા જે ખેડૂતો બધા આવ્યા હતા એનો વિડીયો પણ તમને હું આની પાછળ બતાવું છું. પ્રાંત કચેરી બધા ખેડૂતો એકઠા થયા હતા એ પણ બતાવું. અને ખાસ કરી અને મારું તો એવું કહેવાનું છે કે પોરબંદર જિલ્લાના ગામડાને ભાદર કાંઠા ભાદર નદીવાળા બધા ગામડાને ખરેખર તો આ લોકો ઉપર જ કેસ કરવાની જરૂર છે કે ભાઈ ચોમાસે તમારું પાણી તમારી પાસે રાખો, અમારે તમારું પાણી જોતું નથી. અને અથવા તમારે જો ચોમાસામાં તમારે પાણી અહીંયા આવવા દેવું હોય તો ઉનાળામાં ત્રણ બે વખત પાણી તમે ભાદર નદીની અંદર છોડવાની, એવો એવો આપણે કોર્ટની અંદર થતો હોય નિયમ અનુસાર, તો ખરેખર બધા ખેડૂતોને ભેળા મળી પોરબંદર જિલ્લાના ગામડાના ટોટલી ખેડૂતોને ભેળા મળી અને કેસ કરવો જોઈએ. કેમ કે અત્યારે આપણે જરૂરિયાત નથી તો અહીંયા આપણે ક્યાં પૂગી જાય પાણી એ તો આપણે ખબર છે ને, ક્યાં આપણે પાણી પુગાડી દઈએ, અડાડી દઈએ ઠેકાણે. અને ઉનાળામાં પાણી દેવું નથી ખરેખર તો આને ઉનાળામાં અમને કાં ત્રણ વખત પાણી દો અને કાં પછી તમારું સુમાહાનું પાણી તમારા ઘરમાં રાખો. જલસા તમારે કરવા, મોજ તમારે કરવી, પાણી તમારે જોતું અને ઉનાળે સુમાહે તકલીફ અમારે ભોગવવાની. ઢોરને ખવડાવવા માટે આ ઘેડ વિસ્તારમાં ખાવા ઢોરને ખવડાવવા કંઈ છે નહીં. અને હાવ હાવ લઈ દઈને નીકળી પડ્યા, જઈ ઠોકે તઈ બધાય ભેરું પાણી ઠોકી દે. તો ખાસ કરીને મારી એટલી નમ્ર અપીલ છે, તમારા દિલમાં દયા હોય અને જો ખેડૂતના દીકરા હોય અને કિસાન પ્રત્યે તમારામાં લાગણી હોય ને તો આ વિડીયો ખાસ કરીને આજ મારો શેર કરજો, એટલો વાયરલ કરો કે આ આ સેટ દિલ્હી સુધી પૂગવો જોઈએ, બરોબર? તો આજનો નારો તો હતો ને, અને તમને આગળ વિડીયો પણ બતાવું, આવેદનપત્ર આપવા ગયા હતા એના માટે. તો જય જવાન જય કિસાન.
આપો.
પોરબંદર જિલ્લાના ખેડૂતો.
ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો,
માફ કરો, માફ કરો.
ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો,
માફ કરો, માફ કરો.
આવાજ દો,
હમ એક હૈ,
આવાજ દો, ખેડૂતોની એકતા જિંદાબાદ,
હમ એક હૈ. જિંદાબાદ, જિંદાબાદ.
ખેડૂતોની એકતા જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ. ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરો, માફ કરો, માફ કરો. કેમિકલ વાળું પાણી છોડવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. કેમિકલ વાળું પાણી છોડવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. કેમિકલ વાળું પાણી છોડવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરો, માફ કરો, માફ કરો. જમીન ધોવાણનું સર્વે કરો, જમીન ધોવાણનું સર્વે કરો, સર્વે કરો, સર્વે કરો. ઘેડનો પ્રશ્નનું નિરાકરણ લાવો, ઘેડના પ્રશ્નનું નિરાકરણ લાવો, નિરાકરણ લાવો, નિરાકરણ લાવો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂત એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. ખેડૂત એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
આવાજ દો,
હમ એક હે. જય જવાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન.
આ આ આ જ્યાં ઊભા હતા ત્યાં પોતપોતાની જગ્યાએ, કોઈ ઉપર એક કાકા આગળ આવી જાઓ અને આયા જેટલા આમ આમ આવી જાવ એટલે અમે આપણે જેટલા ખેડૂત ભાઈઓ ઉપર છીએ ને આ બાજુ આવી જાય. સાહેબને કોઈ સમાચાર પહોંચાડો કે અમે બે પાંચ પ્રતિનિધિ આવવાના નથી, સાહેબ બહાર આવીને આવેદન લઈ જાય. અને આ જે નૂતનબેને વાત કરી ને એમાં માછીમાર ભાઈઓ માટે એક શબ્દ વપરાય છે, સાગર ખેડૂત. સાગર ખેડૂ અને જમીની ખેડૂ ભેગા થઈ જાય ને તો ગમે એને તકલીફ થઈ જાય. આ પાકું છે, ખાલી આ એકતા કરવાની જરૂર છે. આજે જેમ જમીની ખેડૂતોએ એકતા દેખાડી અને છેલ્લા વીસ વર્ષનો રેકોર્ડ અહીંયા કુતિયાણા પ્રાંત અધિકારીએ જે, અને તમે જે બહોળી સંખ્યામાં આવ્યા છો, આવીને આવી રીતે આપણે આવનારા દિવસોમાં સાથે મળી અને લડાઈ કરવાની છે. આવે છે મામલતદાર સાહેબ કે રામધૂન ચાલુ કરીએ? અર્જણભાઈ ક્યાં? એને અર્જણભાઈ બોલાવી લ્યો પાછા. અર્જણભાઈ બોલાવવા જવાના નથી, એ આવે.